કોલકાતા ખાતે થયેલ ડોક્ટર પર અમાનુષી કૃત્યના પડઘા સરહદી ધાનેરામાં પડ્યા. ડોક્ટરો ઓપીડી બંધ રાખીને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો.
સમગ્ર દેશ અને ડોક્ટર આલમને કોલકાતાની ઘટનાએ હચમચાવી દીધા છે, જેના પડઘા આજે સરહદી વિસ્તારના ધાનેરામાં પડ્યા. સ્વરાજ્ય હોસ્પિટલ ખાતે 300 કરતાં વધુ ડોક્ટર પરિવાર એકઠો થયો અને રામધૂન બોલાવી અને 2 મિનિટ મૌન પાળ્યું હતું અને 24 કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ત્યારબાદ મૌન રેલી બાદ ધાનેરા મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર આપી સમગ્ર ઘટનાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને જવાબદાર સામે સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ડોક્ટરે રજૂઆત કરતા જણાવ્યું હતું કે આધુનિક યુગમાં ડોક્ટરને ભગવાનનું રૂપ ગણવામાં આવે છે અને એ જ ભગવાન પોતાના મંદિરમાં સુરક્ષિત જ નથી. એક બાજુ મહિલા સુરક્ષાની વાતો થાય છે ને બીજી બાજુ આવી સતત ઘટનાઓ બની રહી છે, જે સભ્ય સમાજ અને સરકાર માટે લાલબત્તી સમાન છે.
9 ઓગસ્ટે જે બી ઘટના ઘટી કોલકાતામાં, એ બહુ દુઃખદ ઘટના છે. આપણા દેશની દીકરીઓને આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે એમને ભણાવો, જાગૃત કરો, ઇન્ડિપેન્ડન્સ બનાવો એમને, પણ હમણાં આપણી દેશની જે દીકરીઓ હોસ્પિટલમાં ચાલુ ડ્યુટીએ જ સેફ નથી, તો એ આગળ કેમનું કામ કરી શકશે? આપણે એ બધાએ ભેગા મળીને એને ન્યાય અપાવરાવવો જોઈએ. બધાને ખબર બી છે કે કોણ ક્રિમિનલ છે, કોણે કર્યું છે, તો બી ગવર્મેન્ટ કંઈ એક્શન નથી લઈ રહી. તો એ બહુ દુઃખદ કહેવાય ને બી ડૉક્ટર ઉપર આવું રાત્રે ચાલુ ડ્યુટીએ થવું, તો છોકરીઓ આપણા દેશની કઈ રીતે સુરક્ષિત થઈ? આપણે દર વખતે મતલબ કહેતા હોઈએ છીએ કે સુરક્ષિત છોકરીઓને આમ કરો, તેમ કરો, પણ એ કેવું કરવું? એ આ દુઃખદ, બહુ મતલબ દુઃખદ ઘટના છે. આપણે બધાએ સૌ ભેગા મળીને એમને ન્યાય અપાવરાવવો જોઈએ, એના પરિવારને શાંતિ થાય એવું કરવું જોઈએ આપણે.
ગઈ 9 ઓગસ્ટના રોજ કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજમાં એક રેસિડન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવતા મહિલા ડૉક્ટર ઉપર સામૂહિક બળાત્કાર, પછી નિર્દય હત્યા થયેલનો બનાવ બનેલ છે. એ બનાવના અનુસંધાને આજે ભારતભરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ઓપીડી કામકાજ, એટલે કે ઇમરજન્સી સિવાયનું કામકાજ બંધ રાખવામાં આવેલ છે અને એ બનાવનો સખત વિરોધ કરવામાં આવેલ છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વતી સરકાર અને ન્યાયપાલિકાને અપીલ છે કે આ હત્યારાઓને વહેલામાં વહેલી તકે અને સખતમાં સખત સજા થવી જોઈએ. આપણા દેશમાં અવારનવાર આવા બનાવો બનતા રહે છે અને બેન દીકરીઓની સુરક્ષા જોખમાય છે. સાથે સાથે અવારનવાર હોસ્પિટલ અને ડૉક્ટરો ઉપર પણ હુમલા થવાના બનાવો વધી રહ્યા છે. તો આવી પરિસ્થિતિમાં આપણી બેન દીકરીઓ અને ડૉક્ટર મિત્રો, બેન દીકરી કે જે ડૉક્ટર હોય, આરોગ્યકર્મી હોય કે ગમે તે કર્મચારી હોય, એ પોતાની સુરક્ષા જ્યાં જોખમમાં હોય એવી જગ્યાએ કેવી રીતે સેવા આપી શકે અને ડૉક્ટર જે આપણા દેશમાં દર્દીઓની સેવાઓ કરી રહ્યા છે, જો એ પોતે આ સુરક્ષા અનુભવે અને ભયના ઉત્થાન વિશે હશે તો એ કેવી રીતે દેશની અને દર્દીઓની સેવા કરી શકશે?
ખૂબ જ આનંદનો વિષય એવો છે કે ધાનેરામાં આટલી મોટી સંખ્યામાં ડૉક્ટર મિત્રો, મેડિકલ ફ્રેટર્નિટી, પત્રકાર મિત્રો અને બધા લોકો ભેગા થયા છીએ. આજના યુગમાં સંગઠન એ જ શક્તિ છે. આજે આપણે જે શો કર્યો છે આટલો મોટો, એમ આખા દેશમાં જે શો થવાનો છે એની બહુ લાંબા ગાળા પર બહુ મોટી અસર થવાની છે એમ. એટલે આમાંથી આપણે શીખવાનું એ છે કે આપણે જ્યારે પણ સમાજને તોડનારા જે તત્વો ભેગા થાય એમ, તો સજ્જન શક્તિ પણ સામે ભેગી થાય એમ. જે રીતે દુર્જન શક્તિ છે, જે ગુંડાઓ છે, જે લોકોએ બેન પર હુમલો કર્યો છે એમ, આપણે આમાં શીખવા જેવું એવું છે કે પહેલા દિવસે હુમલો થયો, સીબીઆઈની ઇન્કવાયરી અપાઈ અને એ જ રાત્રે 7,000 ગુંડાઓનું ટોળું હોસ્પિટલ પર આક્રમણ કરે છે અને એવિડન્સને બધાને તોડી નાખે છે, એવિડન્સનો નાશ કરવાનો પ્રયત્ન કરે છે. એટલે કેટલી બધી અરાજકતા કહેવાય એમ, ગુંડા તત્વોને કેટલો મોટો છૂટો દોર મળ્યો કહેવાય એમ. તો આની સામે સજ્જન શક્તિ એટલે આપણે બાકી બધા લોકો છે એમ, જે આપણે હથિયાર લઈને નથી જવાના, પરંતુ આપણે મોટી સંખ્યામાં પ્રદર્શન કરી શકીએ એમ. તો મને લાગે છે એની ચોક્કસ નોંધ લેવાશે એમ. હમણાં જ એક બનાવ બની ગયો બાંગ્લાદેશની અંદર એમ. બાંગ્લાદેશમાં લગભગ 1 કરોડ હિન્દુઓ છે એમ, 10% વસ્તી છે અને હિન્દુઓને ત્યાં એકદમ કચ્ચર ગાણવાળી કાઢ્યું, ત્યારે મારવામાં આવ્યા એમ. એક સાથે અવામી લીગના 100 જે સભ્યો છે એને એક જ મકાનની અંદર બાળી નાખવામાં આવ્યા એમ. તો એની સામે આખી દુનિયાની અંદર પહેલી વખત હિન્દુ આક્રોશ એમ, હિન્દુઓ ભેગા થયા છે, ઇંગ્લેન્ડમાં હોય, અમેરિકામાં હોય, ભારતમાં હોય, તો તેની નોંધ લેવાઈ અને ત્યાં ફરીથી હિન્દુ સમાજને પ્રસ્થાપિત કરવા માટે એક મુવમેન્ટ ચાલી છે એમ. એટલે જ્યારે જ્યારે પણ આપણે આવું સનાતન ધર્મ પર, ભારત રાષ્ટ્ર પર જ્યારે પણ હુમલો થાય છે એમ, તમારે બધાને વિનંતી છે કે આજે જેમ આપણે ભેગા થયા છીએ એમ, ત્યારે જ્યારે પણ આવો બનાવ બને ત્યારે બીજું કંઈ ના કરીએ, પરંતુ બહુ મોટી સંખ્યામાં આપણે પ્રદર્શન કરીએ તો જ આપણી નોંધ લેવાશે. આખી દુનિયા આપણે તો મને ખબર છે કે આપણે માઇનોરિટીની પર નાનકડો કોઈ પથ્થર ફેંકે છે એમ, તો છે વોશિંગ્ટન સુધી, ન્યુયોર્ક સુધી એના પડઘા પડે છે એમ.